રામાયણની કથા મુજબ વેદવતી એ બ્રહ્મર્ષિ કુશધ્વજની પુત્રી હતી. તેના પિતા પોતે વેદોના જ્ઞાતા હતા, તેથી તેનું નામ વેદવતી રાખવામાં આવ્યું હતું. તે જન્મથી જ અત્યંત તેજસ્વી, રૂપવાન અને ધાર્મિક હતી. વેદવતી જ્યારે યુવાન થઈ ત્યારે તેના રૂપ અને ગુણોને કારણે ઘણા દેવતાઓ અને ગંધર્વો તેની સાથે લગ્ન કરવા ઈચ્છતા હતા. પરંતુ વેદવતીએ મનોમન સંકલ્પ કર્યો હતો કે તે માત્ર ભગવાન વિષ્ણુને જ પોતાના પતિ તરીકે સ્વીકારશે. પોતાના આ સંકલ્પને પૂર્ણ કરવા માટે તે હિમાલયમાં જઈને કઠોર તપસ્યા કરવા લાગી. તે આશ્રમમાં રહીને તપસ્વિનીનું જીવન જીવતી હતી અને તેની જટાઓ અને તે જ તેની ભક્તિનું પ્રતીક હતા. એક દિવસ લંકાપતિ રાવણ પોતાના પુષ્પક વિમાનમાં બેસીને આકાશ માર્ગે જઈ રહ્યો હતો. તેણે નીચે એક અત્યંત સુંદર સ્ત્રીને તપસ્યા કરતી જોઈ. વેદવતીના અદ્ભુત રૂપને જોઈને રાવણ તેના પર મોહિત થઈ ગયો. તે વિમાન નીચે ઉતારીને વેદવતી પાસે પહોંચ્યો. રાવણે તેને પૂછ્યું, હે સુંદરી, તું આટલી સુંદર હોવા છતાં આ હિમાલયમાં તપ કેમ કરી રહી છે? તારે તો રાજમહેલમાં હોવું જોઈએ. ચાલ મારી સાથે, હું તને લંકાની રાણી બનાવીશ. વેદવતીએ શાંતિથી જવાબ આપ્યો, હું ભગવાન વિષ્ણુની આરાધના કરું છું અને મેં તેમને જ મારા સ્વામી માન્યા છે. તમે અહીંથી ચાલ્યા જાઓ. રાવણ પોતાની શક્તિના અહંકારમાં હતો. તેણે વેદવતીની વાત માની નહીં અને બળજબરીથી તેનો હાથ પકડવાનો પ્રયત્ન કર્યો. એટલું જ નહીં, તેણે વેદવતીના વાળ ખેંચીને તેનું અપમાન કર્યું. પોતાના સતીત્વ અને પવિત્રતા પર આંચ આવતી જોઈને વેદવતી ક્રોધિત થઈ ગઈ. તેણે રાવણને શ્રાપ આપતા કહ્યું, હે દુષ્ટ રાવણ, તે એક તપસ્વિનીનું અપમાન કર્યું છે અને મારા પવિત્ર દેહને સ્પર્શ કર્યો છે. હવે આ દેહ મારા માટે જીવવા લાયક રહ્યો નથી. હું અત્યારે જ અગ્નિમાં પ્રવેશીને મારો ત્યાગ કરું છું. પણ યાદ રાખજે, તારા અને તારા આખા કુળના વિનાશ માટે હું ફરીથી જન્મ લઈશ. એમ કહીને વેદવતીએ પોતાની તપોશક્તિથી અગ્નિ પ્રગટ કર્યો અને તેમાં ભસ્મ થઈ ગઈ. એવું માનવામાં આવે છે કે આજ વેદવતી પછીના જન્મમાં રાજા જનકને ખેતર ખેડતી વખતે પૃથ્વીમાંથી સીતા તરીકે પ્રાપ્ત થઈ હતી. રાવણે જ્યારે સીતાનું હરણ કર્યું ત્યારે તે વેદવતીનો જ શ્રાપ હતો જે રામના હાથે રાવણના મૃત્યુનું કારણ બન્યો. કેટલીક કથાઓ મુજબ રાવણ જ્યારે સીતાનું હરણ કરવા આવ્યો ત્યારે અગ્નિદેવે અસલી સીતાને સુરક્ષિત રાખી હતી અને વેદવતીને માયા સીતા બનાવીને મોકલી હતી, જેથી રાવણનો વિનાશ નિશ્ચિત થઈ શકે. વેદવતીની વાર્તા આપણને શીખવે છે કે અધર્મ અને સ્ત્રીનું અપમાન ગમે તેટલા શક્તિશાળી રાજાનો પણ વિનાશ કરી શકે છે. ભક્તિ અને સંકલ્પમાં એવી શક્તિ હોય છે કે તે યુગો પછી પણ સફળ થાય છે.